Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના પંદરમા અઠવાડિયાનો બુધવાર. આપણે નિખાલસ, નિર્દોષ અને સરળ વૃત્તિના ન બનીએ ત્યાં સુધી ઈશ્વરની વાણી સમજી શકવાના નથી. ઈશ્વરને પામવા તો બાળવૃત્તિ જ ધારણ કરવી પડે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય અગિયાર, કડી પચીસથી સત્યાવીસ.
એ વખતે ઈસુ બોલી ઉઠ્યા.
હે પિતા, સમસ્ત સૃષ્ટિના માલિક, આ બધી વાતો તે ડાયા અને ચતુર માણસોથી ગુપ્ત રાખી અને બાળકો આગળ પ્રગટ કરી, એ માટે હું તારી સ્તુતિ કરું છું. સાચે જ પિતાજી, તને એ જ રૂચ્યું. મારા પિતાએ બધું મારા હાથમાં સોંપી દીધું છે અને પિતા સિવાય પુત્રને કોઈ પૂરેપૂરો ઓળખતું નથી. તેમ પિતાને પુત્ર અથવા પુત્ર જેને જણાવવા ઈચ્છે તેના સિવાય પૂરેપૂરો પીછાનતું નથી.
Sneh na Spandan, Spandan.
ઈસુ અનુભવે છે કે જેઓ દુનિયાદારીની દ્રષ્ટિએ બાળકો જેવા છે એ લોકોને પ્રભુનો અનુભવ થયો છે, અને જેઓ દુનિયાદારીની દ્રષ્ટિએ બુદ્ધિજીવીઓ અને પ્રબુદ્ધ છે તેમની પાસે પ્રભુ વિશેની વાતો છે, પ્રભુનો અનુભવ નથી. ક્યારેક આપણી જાણકારી, આપણી માહિતી, આપણું જ્ઞાન પ્રભુના અપાર સામર્થ્યમાં આપણને શ્રદ્ધા મૂકવા દેતા નથી. દાખલા તરીકે, કેન્સરની સારવાર આપતા ડૉક્ટરને કેન્સર વિશે રજે રજ માહિતી છે, એટલે એને જુદા જુદા સ્ટેજની ખબર છે. જો એ ડૉક્ટરને કેન્સર લાગુ પડે તો એને પ્રભુના મહાસામર્થ્યમાં શ્રદ્ધા મૂકવામાં ખૂબ મુશ્કેલી પડશે. કદાચ એ ડૉક્ટરને શ્રદ્ધા પણ ન બેસે. સામે પક્ષે એક ખેત મજૂરને આ જ દર્દ લાગુ પડે છે. એને દર્દના નામની એ ખબર નથી કે દર્દની ગંભીરતાની પણ ખબર નથી. એ તો Bible અધિવેશનમાં ભાગ લે છે. જુદા જુદા ઉપદેશકોના મુખે આ ભક્ત સાંભળે છે કે પ્રભુના માટે કશું અશક્ય નથી, પ્રભુ બધું જ મટાડી શકે છે.
આ ખેત મજૂરની શ્રદ્ધા એટલી તો વધે છે કે એને દર્દ મટી જાય છે. આવી બાળક જેવી શ્રદ્ધા જ્ઞાનીમાં પણ આવી શકે, પણ એ એટલું સહેલું નથી. ઈસુને પ્રભુએ બધી જ સત્તા આપી છે. ઈસુ તો સાક્ષાત પ્રભુ છે. ઈસુ સાચે સાચ માનવ બને છે. ઈસુને ઓળખનારા છે એકમાત્ર પ્રભુ પિતા. તે જ પ્રમાણે પ્રભુ પિતાને ઓળખનારા એકમાત્ર છે ઈસુ. આ ઈસુ આપણને પિતાની ઓળખ કરાવી શકે. ઈસુનું કાર્ય જ એ છે કે તેઓ આપણને પ્રભુની ઓળખ કરાવે. આપણે જે જ્ઞાનીઓ છીએ, બુદ્ધિજીવીઓ છીએ, તેઓએ પ્રભુની એક ઓળખ બનાવી રાખી છે. ઈસુ તો પ્રભુની સાચી ઓળખ આપે છે. આપણે આપણી બનાવેલી ઓળખને ભૂલવાની છે અને ઈસુ પિતાની જે ઓળખ આપે છે તે સ્વીકારવાની છે. પ્રભુ આપણા પિતા છે. પિતા આપણા પર પ્રેમ કરે છે. પ્રભુના આપણા ઉપરના પ્રેમની નિશાની અથવા સાબિતી ઈસુ છે. ઈસુનો સ્વીકાર એ પ્રેમનો સ્વીકાર છે. પ્રભુની મહાશક્તિમાં પણ આપણે શ્રદ્ધા રાખવાની છે. પ્રભુ ખૂબ જ ધીરજ રાખે છે, એ તો ઈસુ દ્રષ્ટાંતો દ્વારા સમજાવે છે. ઈસુ આપણને પ્રભુના દર્શન કરાવે છે. આપણે આપણી ચતુરાઈ અને ડાપણ છોડી દઈ બાળક જેવા બની ઈસુના દ્વારા પ્રભુને ઓળખીએ.
આવો બેરું, આવો બેરું, આવો બેરું, આવો બેરું, આવો બેરું, ભેળા મળી માંડીએ ઈસુજીની વાત. સોનલ વરણી સવાર ઉગે ને વીતે અંધારી કઈ રાત. આવો બેરું, આવો બેરું, આવો બેરું, આવો બેરું, આવો બેરું, ભેળા મળી માંડીએ ઈસુજીની વાત. સોનલ વરણી સવાર ઉગે ને વીતે અંધારી કઈ રાત. આવો બેરું, આવો બેરું, આવો બેરું, આવો બેરું.
સોનલ વર્ણો સૂરજ ઉડાડે દિશ દિશાએ ગુલાલ. સોનલ વર્ણો સૂરજ ઉડાડે દિશ દિશાએ ગુલાલ. ફૂલ ફૂલની ફોરમમાં વહેતું ઈસુજીનું એવા. ફૂલ ફૂલની ફોરમમાં વહેતું ઈસુજીનું એવા. ઈસુજીના મહિમાને વેરે પવન કણ કણમાં. આવો બેરું, આવો બેરું, આવો બેરું, આવો બેરું, આવો બેરું, બેળામય માણીએ ઈસુજીની વાત. સોનલ વર્ણની સવાર ઉગે ને વીતે અંધારી કઈ રાત. આવો બેરું, આવો બેરું, આવો બેરું, આવો બેરું.